નમસ્કાર ખેડૂત મિત્રો, હું સંજય નાથ, હિંમતનગર, સાબરકાંઠા, ગુજરાતથી gk biotech agriculture, GK Chandan nursery. અત્યારે હાલમાં પહોંચ્યા છીએ. ગામનું નામ છે આડા અથરોલ, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા. આજથી દોઢેક વર્ષ પહેલાં ચંદનનું વાવેતર આ ગામમાં આપણે કરાવ્યું હતું, તો દોઢેક વર્ષમાં સારા એવો ગ્રોથ થયેલ છે, જેની હાઇટ તમે મિનિમમ પાંચ ફૂટથી લઈ અને સાત ફૂટ સુધીની હાઇટ થયેલ છે. દરેક પ્લાન્ટમાં તમે એમાં ગ્રીનરી જોઈ શકો છો ન પ્લાન્ટ એવા સરસ રીતે સેટ થયેલા છે. બીજી વસ્તુ કે અંદર પરંપરાગત ખેતી તરીકે ઘઉંનું પણ વાવેતર અંદર કરેલ છે. હાજરમાં સાહેબના સન હાજર જ છે, તેમનો પરિચય પહેલાં લેશો.
મારું નામ જાડેજા વિશ્વજીત છે. આડા હાથરોડ, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા.
ચંદનનું વાવેતર આપણે કેટલા સમય પહેલાં કર્યું હતું?
ચંદનનું વાવેતર અત્યાર સુધીમાં દોઢ દોઢેક વર્ષ થયો હશે.
બરાબર. ને ચંદનમાં ગ્રોથ કેવો લાગે છે તમને?
સારો ગ્રોથ છે અત્યારે.
દરેક પ્લાન્ટમાં ગ્રીનરી સારી છે.
હા હા, હાઈટ બરોબર.
હાઇટ પ્રમાણે મિનિમમ પાંચથી આ સાત આઠ ફૂટની હાઇટ પકડેલી છે.
હા, સાત આઠ ફૂટની હશે.
બરાબર.
હમ.
ને પરંપરાગત ખેતી તરીકે તમે અત્યારે હાલ અંદર ઘઉંનું વાવેતર કરેલું છે.
ઘઉંનું વાવેતર કરેલું છે.
તો ખેડૂત મિત્રો, તમે આજે આ પ્લાન્ટેશન જોઈ રહ્યા છો, દોઢ વર્ષમાં મિનિમમ પાંચથી સાત ફૂટનું પ્લાન્ટેશન થયેલ છે અને દરેક પ્લાન્ટમાં તમે ગ્રીનરી જોઈ શકો છો. અને સાથે સાથે પરંપરાગત ખેતી તરીકે એમને જે પ્રમાણે ઘઉંનું વાવેતર કરેલું છે અને દર સિઝનમાં એ લોકો અલગ અલગ વાવેતર કરી અને પાક લેતા જ હોય છે. તો સારા રોપા, સાચું માર્ગદર્શન, gk biotech એગ્રીકલ્ચર્સ. સારા રોપા માટે અમારી નર્સરીનો કોન્ટેક્ટ કરો. અમારી નર્સરી હિંમતનગર, સાબરકાંઠા સાબરકાંઠામાં છે ને એનું એડ્રેસ હિંમતનગરથી બાર કિલોમીટર, અમદાવાદ નેશનલ હાઈવે આઠ ઉપર આવેલી છે. ધન્યવાદ ખેડૂત મિત્રો.